પ્રાકૃતિક_કૃષિ_ફાર્મ_શિહોલી_મોટી ખાતે ખેડૂતોનો તાલીમ વર્ગ. વિશ્વની પ્રથમ પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી હાલોલ કે જેણે આ ફાર્મને ગાંધીનગર જિલ્લાનું રિસોર્સ સેન્ટર તરીકે ઘોષિત કર્યું છે. આ કેન્દ્ર ખાતે ગાંધીનગર જિલ્લાના દહેગામ, ગાંધીનગર, માણસા અને કલોલ તાલુકાના પ્રાકૃતિક, જૈવિક, સજીવ જંગલ કે અન્ય ખેતી કરતા હોય અને જેમને પ્રાકૃતિક ખેતીમાં રસ હોય તેવા ખેડૂતોને આ ખેતી પ્રવૃત્તિમાં રસ ધરાવતા કરતા કરવામાં વ્યાખ્યાન અને પ્રાયોગિક ધોરણે સ્થળ ઉપર દેશી બીજ અને દેશી ગાય આધારિત ઘન જીવામૃત, બીજામૃત, જીવામૃત, વાફસા, આચ્છાદન અને મિશ્ર પાકનું સ્થળ પર જ નિદર્શન અને તાદૃશ્ય વર્ણન દ્વારા આઠમો એક દિવસીય તાલીમ ગોઠવવામાં આવી, જેમાં અંદાજે 30 કે તેથી વધુ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન બ્રહ્મકુમારી જયશ્રી દીદી, સિનિયર રાજ યોગા ટીચર શિક્ષક શાહપુર, બ્રહ્મકુમારી પ્રહલાદ માસ્ટર ટ્રેનર પ્રાકૃતિક યોગિક કૃષિ અને Brahmakumari Chandresh coordinator farmer training centre Tapovan Mount Abu ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. મહાનુભાવો અને ખેડૂતો દ્વારા પ્રાકૃતિક ખેતી અંગે વિવિધ માર્ગદર્શનમાં નરેન્દ્ર મંદિર ગાંધીનગર દ્વારા પ્રાકૃતિક કૃષિ વિશે વિગતથી ચોકસાઈભરી બાબતો જણાવવામાં આવી હતી. અહેવાલ ગાંધીનગર બ્યુરો લોકાર્પણ.